સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમો. આમ તો એવું કહેવાય છે કે કોઈ ઓળખાણ ગડગડાટ બન્યો રહેવો જોઈએ.
મારા નમસ્કાર સહ પ્રણામ. જાન હૈ તો જહાનના કાર્યક્રમમાં ઉપસ્થિત પ્રદેશ મીડિયા સેલના કન્વીનર ભાઈ શ્રી યજ્ઞેશભાઈ દવે, ઉપસ્થિત સિનિયર નાટ્ય કલાકાર શ્રી કુમુદજી રાવલ, ઉપસ્થિત નાયબ પોલીસ કમિશનર ટ્રાફિક પશ્ચિમ અમદાવાદ શહેર નીતાબેન દેસાઈ, ઉપસ્થિત શ્રી હેમાંગભાઈ રાવલ, પ્રમુખ, Patent Office Academic Association of Gujarat અને ઉપસ્થિત જીટીપીએલના શ્રી ભાઈ શ્રી દેવાંગભાઈ ભટ્ટ, ઉપસ્થિત ડોક્ટર શ્રી તેજસભાઈ પ્રજાપતિ, બિઝનેસમેન શ્રી અમિતભાઈ દવે, એડવોકેટ શ્રી આર.કે. રાજપૂત અને પ્રોફેસર એક્ટર શ્રી પ્રેમલભાઈ યાજ્ઞિક અને ઉપસ્થિત સૌએ સદન અને મીડિયાના મિત્રો અને ખાસ આ રંગીન કાગડો ફિલ્મ એન્ટરટેનમેન્ટનો પ્રોડક્શન હાઉસ દ્વારા જે ટ્રાફિકના નિયમો બાબત જે સમાજમાં જનજાગૃતિ લાવવા માટેનો એક વિશેષ પ્રયાસ જેના દ્વારા કરવામાં આવ્યો છે, એવા શ્રી ભાઈ શ્રી દિનકરભાઈ જાની અને એમની સમસ્ત ટીમ ને ખૂબ ખૂબ સૌ પ્રથમ તો અભિનંદન પાઠવું છું. વર્તમાન સમયમાં એક ટ્રાફિકની સમસ્યા ખૂબ જ વિકરાળ બની છે એવું કહેવાય તોય કોઈ ઓછું નથી, પરંતુ વિકસિત ભારત 2047ના સંકલ્પ સાથે અમદાવાદ શહેર ચારે દિશાઓમાં વિકાસની હરણફાળ ભરી રહ્યું છે અને ત્યારે અર્બનાઇઝેશનના કારણે વિકટ ટ્રાફિકની સમસ્યાના નિવારણ હેતુ સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને અમદાવાદ શહેર ટ્રાફિક વિભાગ ખૂબ જ પ્રશંસનીય કાર્ય કરી રહ્યું છે, જેમાં કે રસ્તાઓને પહોળા કરવા, અંડરબ્રિજ હોય કે ઓવરબ્રિજ હોય એ બનાવવા જેવા ટ્રાફિકના નિયંત્રણના અનેકા અનેક કામો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ટ્રાફિક વિભાગના સંયુક્ત ઉપક્રમે થઈ રહ્યા છે.
ટ્રાફિક જાગૃતિ માટે અકસ્માતો અને ઈજાઓ ઘટાડે છે, રસ્તાની સલામતી સુનિશ્ચિત કરે છે અને જવાબદાર ડ્રાઇવિંગને પ્રોત્સાહન આપે છે, ટ્રાફિક જામને અટકાવે છે. એક ટ્રાફિક વોલેન્ટિયર તરીકે દિનકરભાઈ જાનીના પ્રામાણિક પ્રયાસો એવા રંગીન કાગડો ફિલ્મ એન્ટરટેઈનમેન્ટ પ્રોડક્શન હાઉસ દ્વારા જાન હૈ તો જહાન હૈ હિન્દી શોર્ટ ફિલ્મ દ્વારા સર્વોત્તમ શહેરની પરિકલ્પનાને સાર્થક કરવામાં પ્રેરક બળ મળી રહેશે તેવી અભ્યર્થના સાથે આ હિન્દી શોર્ટ ફિલ્મના દરેક વર્ગને પસંદ આવશે અને તેની સફળતા માટે હું દિનકરભાઈ જાની અને એમની સમસ્ત ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે આ જે ટ્રાફિક, આમ અમદાવાદ શહેરનો જે ક્ષેત્રફળ છે અત્યારે 505 ચોરસ કિલોમીટર છે અને વ્હીકલો તમે સૌએ જાણો છો કે એક એક ઘરમાં, આમ કહેવાય ને, ચાર ફોર વ્હીલર હોય તો ચાર ટુ વ્હીલર પણ હોય છે. એટલે એક વ્યક્તિ પ્રમાણે એક વ્હીકલ છે અત્યારે. ભૂતકાળમાં એવું હતું કે આપણે જે પણ વ્હીકલ એક હોય તો, સ્કૂટર હોય તો પણ ટુ વ્હીલર પર પણ બે બે જણા જતા હતા. આવું આપણું બધાના ઘરમાં આવી વ્યવસ્થા હતી. પણ અત્યારે ખાસ કરીને રોડ તો એના એ છે, આપણે બધા અહીંયા અમદાવાદ શહેરમાં રહીએ છીએ, રોડ એના એ છે, પરંતુ વ્હીકલ બહુ વધી રહ્યા છે અને એની વ્હીકલના લીધે જે ટ્રાફિકની સમસ્યા ઉત્પન્ન થઈ રહી છે એના માટેના અનેકાનેક પ્રયાસો સરકાર દ્વારા, કોર્પોરેશન દ્વારા અને ટ્રાફિક વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યા છે. પણ એની સાથે સાથે ખાસ જરૂરત છે લોકોનો સાથ અને સહકાર, લોકોને જાગૃતતા. એના માટેની જે આપણે રોડ પર ચાલતા હોઈએ, રોડના જે નિયમો છે, સડકના જે નિયમો છે, એનું જે સારી રીતે દરેકે દરેક વ્યક્તિ પાલન કરે અને નિયમાનુસાર ચાલે તો આ સમસ્યાનું નિરાકરણમાં થોડુંક એમાં પરિવર્તન આવી શકે છે અને હલ પણ થઈ શકે છે. તો એના માટે આપણે સૌએ સાથે મળીને જે રીતે આજે દિનકરભાઈએ પ્રયાસ કર્યો છે કે આપણે ટ્રાફિક અવેરનેસ માટેના જે શોર્ટ રંગીન ફિલ્મ રંગીન કાગડોનો જે છે એનો પ્રભાવ લોકો પર પડશે અને આ જોઈને અને બધા જ લોકોને જે આપણે રોડ પર અકસ્માત ના બને એના માટેનો આપણે સૌએ સાથે મળીને પ્રયાસ કરીએ, એ જ અભ્યર્થના સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ. જય જય ગરવી ગુજરાત. ભારત માતા કી જય. ધન્યવાદ.
આજે જાન હૈ તો જહાન હૈ ફિલ્મના ટ્રેલર લોન્ચિંગ માટે આપણે એકઠા થયા છે. એના માટે જે આપ સૌ આવ્યા છો સમય કાઢીને, હું આપ સૌ ટ્રાફિક પોલીસ માટે હવે પછીનો સમય જો ચેલેન્જિંગ વસ્તુ હશે તો એ ટ્રાફિક અને સાયબર ક્રાઇમ.
ટ્રાફિક ચેલેન્જિંગ પોલીસ માટે છે, પણ હકીકતમાં તો એ ચેલેન્જિંગ આપણા માટે છે, બધા માટે છે. ટ્રાફિકનો વિષય એવો છે કે દરેક જન, દરેક લોકોને સ્પર્શે છે. કદાચ પોલીસ માટે પણ એવું જ છે કે એન્ફોર્સમેન્ટનો વિષય પોલીસ માટે આવે છે, પણ ટ્રાફિક જ્યારે અમે લોકો અમારી પોલિસી અને એમાં અમે મિટિંગોમાં એમાં જતા હોઈએ છીએ, ત્યારની વાત કરું તો ટ્રાફિક માટે સૌથી પહેલું આવે છે એન્જિનિયરિંગ, રોડ એન્જિનિયરિંગ. રોડ જો વ્યવસ્થિત હશે, એનું માર્કિંગ વ્યવસ્થિત હશે, એના સાઇનેજીસ વ્યવસ્થિત હશે, તો રોડ ઉપર જે વ્હીકલ જતું હશે એ વ્હીકલ પ્રોપર રીતે જઈ શકશે. એટલે રોડ એન્જિનિયરિંગ એ ટ્રાફિક માટે સૌથી પહેલો વિષય છે. એના પછી આવે છે એજ્યુકેશન. ટ્રાફિક એજ્યુકેશન દરેકના વેલ્યુ જ્યારે ડેવલપ કરાતા હોય, નાનપણથી ઘરમાં પણ બાળકોને શીખવાડવામાં આવે કે આપણે કઈ બાજુ ચાલવું, કઈ બાજુ કઈ લાઈનમાં ચલાવવું, ડ્રાઇવિંગ કઈ રીતે કરવું, અને આ જ વસ્તુ શાળામાં પણ ભણાવવામાં આવે તો પછી છેલ્લો વિષય જે છે એન્ફોર્સમેન્ટ, એ અમારે કરવું ના પડે. પણ અત્યારે તકલીફ એ છે કે એન્ફોર્સમેન્ટ સૌથી ટોપ ઉપર મૂકી દીધું છે કે પોલીસ એન્ફોર્સમેન્ટ કરાવશે તો જ બધા સુધરશે, પણ એ વસ્તુ ખરેખર ખોટી છે. મેં તમને કહ્યું એમ સૌથી પહેલા એન્જિનિયરિંગ ને એજ્યુકેશન આવે છે, ત્યારબાદ એન્ફોર્સમેન્ટ આવે છે.
અમદાવાદ શહેરના પ્રથમ નાગરિક અને ભારતીય જનતા પાર્ટીના સિનિયર નેતા શ્રીમતી પ્રતિભાબેન જૈન, ડીસીપી ટ્રાફિક નીતાબેન દેસાઈ સહિત સ્ટેજ પર ઉપસ્થિત સન્માનીય મહાનુભાવો, આજના આ કાર્યક્રમના કેન્દ્રબિંદુ એવા શ્રી દિનકરભાઈ જાની વર્ષોથી સમાજની સેવામાં તેઓ કાર્યરત છે અને અલગ અલગ પ્રકારની શોર્ટ ફિલ્મો બનાવી એ લગભગ હું એમને છેલ્લા 8એક વર્ષથી જોઈ રહ્યો છું. સાથે સાથે તેઓ એક સારા કોરિયોગ્રાફર પણ છે, સારા કવિ પણ છે, એનો પણ મેં અનુભવ કરેલો છે. અમારે એક કાર્યક્રમમાં જવાનું હોવાથી હું આપ સૌની રજા લઉં છું. આભાર.
દિનકરભાઈ જાની તેમનું સ્વાગત કરશે મોમેન્ટો આપીને.
જો આ વિચાર કરશે તો ચોક્કસથી આ વિચારને આપણે ખૂબ જ સારી દિશા આપી શકીશું. આપ સૌ જે આમંત્રિત મહેમાનો છે તેમને સૌને કે પોસ્ટર લોન્ચ કરવા જઈ રહ્યા છીએ આપણે, એને ઓપન કરે.
તમારું નામ અને પરિચય.
મારું નામ દિનકર જાની છે, ઉર્ફે રંગીન કાગડો મારું હુલામણું નામ છે અને રંગીન કાગડો ફિલ્મ એન્ડ એન્ટરટેનમેન્ટ પ્રોડક્શન હાઉસનો ફાઉન્ડર છું.
આજે તમારા જે ફિલ્મ એન્ડ એન્ટરટેનમેન્ટ છે એના તરફથી કઈ જગ્યાએ અને શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
જે અમે ગુજરાત સાહિત્ય પરિષદ હોલમાં એક ટ્રાફિક અવેરનેસ માટે એક શોર્ટ ફિલ્મ બનાવી હતી, જેમાં અમે એનું આજે સાહિત્ય પરિષદ હોલમાં એક ટીઝર લોન્ચ અને એક પોસ્ટર લોન્ચનું એક આયોજન કરવામાં આવ્યું છે.
આજના કાર્યક્રમમાં કોણ કોણ જે ગેસ્ટ તરીકે આવવાના છે, એમના જે શ્રી સાહેબ કયા કયા વ્યક્તિ, શું કહેશો?
જી, આજના કાર્યક્રમમાં અમદાવાદના મેયર શ્રી પ્રતિભાબેન જૈન, અમિતભાઈ ઠાકર, કમિશનર, જોઈન્ટ કમિશનર NN Chaudhary સાહેબ, સફી હસન સાહેબ, બીજા ઘણા બધા લોકો આવવાના છે.
આ પ્રોગ્રામનો મેસેજ તમે કઈ રીતે આપો છો લોકોને? જે આ પ્રોગ્રામ જે બાબતથી રાખેલો છે, ટ્રાફિક અવેરનેસ, લોકોને શું મેસેજ આપશો?
આ કાર્યક્રમ માત્ર ને માત્ર ટ્રાફિકને અવેરનેસ લોકોમાં આવે, જે જનજાગૃતિ આવે એના માટે જ આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અને હું લોકોને એ જ કહીશ, તમામ જનતાને એ જ કહેવા માગું છું કે ટ્રાફિકના નિયમોનું પાલન કરો અને ટ્રાફિક પોલીસ એ આપણા મિત્ર છે, આપણા સાથી છે અને હંમેશા એમનું સન્માન કરો.
આ જ સબ્જેક્ટ કેમ પસંદ કરવામાં આવે શોર્ટ ફિલ્મ બનાવવા?
એટલે એમાં તો એવું છે કે એક બે વખત મેં એવા ઇન્સિડન્ટ્સ જોયા હતા અને ત્યારથી મને એવું થઈ ગયું કે મારે આ કરવું છે, એટલે મેં કર્યું.
અને કેટલા કલાકારોએ આમાં ભાગ લીધો છે?
સામાન્ય રીતે કોઈ પણ ડોક્યુમેન્ટરી કે શોર્ટ ફિલ્મ હોય તો તેના વધુમાં વધુ 20થી વધારે આજ સુધી મેં કલાકારો જોયા નથી અને આમાં એક આપણે એવો વિક્રમ સર્જ્યો છે કે 70 કલાકારોને લઈને આપણે આમાં આ મેકિંગ કર્યું છે.
હેમાંગ રાવલ, પ્રવક્તા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ. આ એક નોન પોલિટિકલ કાર્યક્રમ છે અને આ કાર્યક્રમ જે છે એ એક ફિલ્મના ડાયરેક્ટર દ્વારા બનાવવામાં આવેલો છે કે જેની અંદર પહેલીવાર અસંખ્ય કલાકારોએ ભેગા મળીને ગુજરાતની અંદર, ખાસ કરીને ગુજરાતીમાં ટ્રાફિક અવેરનેસ આવે આપણા બાળકોમાં, આપણા પોતાનામાં, એના માટેનો એક કાર્યક્રમ અહીંયા કરવામાં આવેલો છે અને એની શોર્ટ ફિલ્મ બનાવવામાં આવેલી છે. મને એવું લાગે છે કે ફિલ્મ કલાકારો અથવા ફિલ્મી ડાયરેક્ટરો માત્ર મનોરંજન આપવાના ઉદ્દેશ્યથી તો કામ કરે છે, પરંતુ એક સમાજ પ્રત્યેની જવાબદારી અદા કરવાની અંદર પોલીસની, સમાજની, રાજકીય સંસ્થાઓને સાથે રાખીને આવા પ્રકારના શોર્ટ ફિલ્મના કાર્યક્રમો જો કરતા રહેશે તો જે પ્રમાણે ગુજરાતની અંદર ટ્રાફિકમાં તમે જુઓ, નબીરાઓ આડેધડ કાર ચલાવે છે અને કાર ચલાવીને લોકોને ઉડાડી દે છે અને ઉડાડતી વખતે એમને ખબર નથી કે કાર તો એમના પિતાશ્રી અપાયેલી હોય છે, પરંતુ એ રોડ એમના પિતાશ્રીએ બનાવેલો નથી હોતો. એ જે બાળક અથવા જે વ્યક્તિ મૃત્યુ પામે છે, એ મૃત્યુ પામેલા વ્યક્તિ જે છે એ વ્યક્તિ આ પ્રમાણે આગળમાં આવા એક્સિડન્ટ ના થાય અને અમદાવાદની અંદર અને ગુજરાતમાં ટ્રાફિક અવેરનેસ વધે એના માટે આવા કાર્યક્રમો સતત થવા જરૂરી છે અને આવા કાર્યક્રમોને એ પ્રોત્સાહન પણ આપવું જરૂરી છે. એ પ્રોત્સાહન આપવાના ભાગરૂપે આજે આ કાર્યક્રમ ગુજરાત સાહિત્ય પરિષદ ખાતે જ્યારે થયો હોય ત્યારે એનો એક ભાગ બનતા હું ખૂબ જ આનંદ અને હર્ષની લાગણી અનુભવું છું.
Thank you so much.
ભરાઈ જાય અને
Thank you so much.
આ બાજુ જુઓ.
આપણે તમને
ઉપયોગ કરજો.
મહેમાનોમાં પ્રેમલ છાયા, નીરજ, જો તમે થાક્યા હો તો તાળીઓ ના આવે. મિસિસ ભુવનેશ્વરી વ્યાસ, મિસિસ દીક્ષા ઉપાધ્યાય. એવું કહેવાય છે કે કોઈ પણ કાર્યક્રમની શરૂઆત થતી ભરતભાઈ.
એમની જોડેથી ફૂટેજ લઈ લેજો.
ડાન્સ પરફોર્મન્સને યાદ કરીને આપણે એનું સ્વાગત.
શું કર્યું?
Bharat Joshi, thank you so much.
Bharatbhai, આ બાજુ, આ બાજુ.
Jani.
Photo લેજો.
Soni.
ચલો આ બાજુ. ચલો સામે. ચલો આ બાજુ જુઓ. દિનકરભાઈ.
Please come on stage.